આ ભાઈ ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી શું ભાવ ની ખોડવા મળ્યો એ ભવ શું થઈ લો શું આ ભાવ માં ઘટે કઈ હે આપણા ગઢે હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવ તેડી ગયા વેવ મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આપડે ક્યાં રોવું હોય કે દુનિયા રોવે જ છે અરે મારા નાથ ની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ એક દીકરી જેને નો અનુભવ નથી ગામનો ગુરુ એ કીધું કે બેટા એ બેહી જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ પરજા નથી કરતી શું ગુરુ ઈ કરવાના હતા હું તો બાપુ ગમે નિયા જાઉ ને હું ભલામણ બધાય ને મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાઓ પીવો મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગી માં જો મોડો દી ઉગે તો તમારો ગુલામ થઈ જજો બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો તો એમ નથી કેતો કે આવી કથા યુ કરો આ મંદિર બંધાવો મૂર્તિ કરાવો ને ગાયો ગાયો ને ખડ નાખો એ ગાયો છે ને ભગવાન મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી જ આપણે આપણે મરી જ જતી દી ગાયો નું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ રહ્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વડે જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા એ તૈયાર છે ખોકા મારનારા તૈયાર છે પેલી ની છેલ્લી બે તૈયારી હશે તો વચલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કેતા છે આ એમે કર્યું હું તો એમ કહું છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દે કઈ નહીં પણ નડો નહીં તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાય તો આમ બજારમાં કુતરા હું તો મને એમ થાય આમને નિરાયત નથી હે એ આપણે રાતીને ખવડાવવું પડે એને છે હાથ પણ ઘસઘસાટ હોતા હોય છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે પોચડું પોચડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું માર રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવીઓના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી